ભગત બાપુ લખ્યું છે કે મંદિરો નવાયની મૂર્તિઓ નવી એના પૂજારી નવા નવા હોય પણ દેવતક જૂના જૂના, એ જૂના જૂના. મંદિરો નવાયની મૂર્તિઓ નવી વેના પૂજારી નવા નવા હોય પણ દેવતક જૂના જૂના, એ જૂના જૂના. ઝાડવા નવા એના, ક્યાં બાત, ઝાડવા નવા એના, પાંદડા નવા એના, ડાળખા નવા નવા હોય પણ બીજ તત્વ જૂના જૂના, એ જૂના જૂના, એ જૂના જૂના. મંદિરો નવા એની મૂર્તિઓ નવી એના પૂજારી નવા નવા હોય પણ દેવતત્વ જૂના જૂના, એ જૂના જૂના, એ જૂના જૂના. હા, ક્યાં વાત એ. હા, ગોર કરવાવાળા મિત્રોની વિનંતી કે આમાં શું છે કે હું કાંઈ જોઈ જોઈને બોલતો નથી, બરાબર? હવે એમાં મારે કઈએ ગાવું કઈએ મૂકી દેવું અને તમે આમ આવો ગોર કરવા તો તમને એમ થાય કે અમને મજા નથી આવતી, મારો સંકલન તૂટે. એટલે ફરી મહારાજ અને આપણા ગઢવી સાહેબ મહેશભાઈ ગઢવી બહુ સારા ભજનીક નારદ, એ બેમાં જેટલી ગોર થાય એટલી કરજો. કારણ કે આંખું વીચીને મેં તમને કીધું એમને ભજન ગાતા હોય તો રૂડા લાગીએ, આંખું વીચીને વાતું કરવી ન ફાવે સાહેબ. હા, મેં તમને કીધું મીંદડી દૂધ પીતી હોય એમ લાગે. એટલે બને ત્યાં સુધી મારા માટે એટલું રાખજો. એટલે કારણ કે મને ખબર નથી કે હું કઈ કયું ગીત ગાવાનો છું, કઈ વાત કરવાનો છું. એટલે વાત માનો કે એકાદી કડી જ મેં ઉપાડી, મને યાદ હોય તો, મને યાદ આવતી હોય તો, અને પછી તમે બધા ગોર કરવા આવો એ અમે માથે ચડાવી, તમારો ભાવ, તમારી ઉદારતા, તમારી મહાનતા અમે માથે ચડાવી. પણ વસ્તુસ્થિતિ એ છે કે આમાં થોડી તકલીફ પડે, એટલે હું આપને વિનંતી કરું છું. હા, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. સાંભળ્યો સાહેબ, માનસરોવરના હંસલાને કવિએ એકવાર પ્રશ્ન કર્યો, બાપુ પ્રશ્ન કર્યો કે નિર નીર ખૂટે કલિયુગમાં તમારા હળવા થાશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર ઘેરા મરાલ. હે, તમે બીજી બીજી ખાવાની ટેવ પાડી દો, તમને કળિયુગ બેહી ગયો છે. પલોઠીવાળીને કલીની વાતને કથો હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી, ઘરના ઘાતકી થયા ગગો ગગી, બિચારી બેનડ્યું હાર્યું થઈ હગી, ભીતરના ચિત્રને ક્યાં જઈને દાખવા, દલના દખને ક્યાં જઈને નાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, ઉચાળા અમારે ક્યાં જઈને નાખવા. એવો કલિયુગ બેહી ગયો છે. માટે હંસલાવ તમને મોતી હાચા નહીં મળે, બીજે ખોરાક ખાવાની તમે ટેવ પાડો સાહેબ. પછી હંસલાને હંસલાને કવિ જવાબ આપે છે, હંસલાને બોલાવે છે કે કસખૂટે કલિયુગમાં કવિયા આવ ન મરા. બાપુ સાંભળજો, મન તો સંતો મતો ખાસ બહુ આજ ગરિમાવાળો ડાયલો છે. ક્યાં કંઈક આવા સમજણા માણસો, અને મોરબી તો લોક સાહિત્યનું મથક છે. અમે તો વર્ષો સુધી અહીંયા ભૂતકાળમાં આવેલા છીએ. એટલે હંસલાએ જવાબ આપ્યો કવિને કે કસ ખૂટે કલિયુગમાં કવિયા આવ ન મરા. ગમે એવો કલિયુગનો બાપ આવશે તો અમે નહીં મરીએ. તો કે કા જા મખ મોતી નીપજે તાઘર પેટ ભરા. જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળે ને એવા માઢુડાને ઘેરે જ્યાં જાહું એ બોલશે ને એને સાંભળીને અમે જીવી જાહું સાહેબ. હે, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, અને કીડિયુંને કડિયું અને હાથીડાને મારો, એ હરિની આટડીએ મારે રોજનું હટાણું. બહુ સારી કડી હવે આવે છે કે ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘડી વામી. ધણી મેં તો ધાર્યો નામી. નામી શબ્દ પણ હાલારનો છે. નામી, આ ફલાણો ભાઈ નામી હો. હા, આ તમે બળદની જોડી પણ નામી જોડી છે બળદની, એ નામી શબ્દ હાલારનો. પિંગલસિંહ બાપુનું વતન જામનગર છે. એટલે ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘળી વામી. એ પિંગલને ક્યા વાત, પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ક્યા વાત.
પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અને વધુ નથી અબેખો અબડખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા. આપણા દેશની સંસ્કૃતિ કેવી છે ખબર તમને? હા, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, અને કૂવો એ ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. આવી આ સોરઠની ભારતની આપણી આ ધરતી, એના જેટલી વાતો કરી એટલી ઓછી છે.